ભોગ બનનારના નાણાં જે ફ્રોડ થકી ગેરબલે થયા હતા તે ફ્રીઝ કરવામાં આવેલ છે આ પૈકી ચુમ્મોતેર લાખ જેટલા નાણાં ભોગ બનનાર લોકોને પરત અપાવવા માટે તેને કોર્ટમાં કાર્યવાહી કરવામાં આવેલ છે આ સિવાય ઓગણીસ ત્રીસ હેલ્પલાઇન નંબર ઉપર સાયબર ફ્રોડનો ભોગ બનતા લોકોના જે ફરિયાદો હોય છે તેની અહીંયા સુરેન્દ્રનગર ક્રાઇમ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદો અરજીઓ દાખલ થવા માટે લઈને આવે છે તેમાં ગાંધીનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ખતપૂર્વક કાર્યવાહી કરવામાં આવે છે તેમજ આ ભોગ બનનાર લોકોના નાણાં પાછા પાવા માટે થઈને પૂરતા પ્રયાસો કરવામાં આવે છે જે સાયબર સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરના નિરીક્ષણ હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી રહેલ છે વર્ષ બે હજાર ત્રેવીસમાં આ નાણાં પરત અપાવવાની ટકાવારી સત્તર પોઈન્ટ સમથિંગ જેટલી હતી જે વર્ષ બે હજાર ચોવીસમાં બેતાલીસ ટકા જેટલી થઈ જવા પામેલ છે તેમાં પણ વૃદ્ધિ થવા પામેલ છે આ સિવાય સાયબર ફ્રોડનો ભોગ બનનાર લોકોના એકાઉન્ટ ફ્રીઝ કરાવવાને બદલે હવે નવી પદ્ધતિ મુજબ ફક્ત જે રકમની ઊંચાપત થયેલ છે જે રકમનું ફ્રોડ થયેલ છે એટલી જ રકમ ફ્રીઝ કરવામાં આવે છે જેથી જે નાણાં જે લોકોના એકાઉન્ટ બ્લોક થઈ જાય છે ફ્રીઝ થઈ જાય છે એ લોકોને પણ ઘણી બધી સગવડતાઓ કરવામાં આવે છે આમ સાયબર ક્રાઇમ પ્રત્યે જાગૃતતા લાવવા માટે થઈને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન સુરેન્દ્રનગર દ્વારા ત્રણસો પચાસ જેટલા અવેરનેસ કાર્યક્રમો પણ કરવામાં આવે છે હું દરેકે દરેક નાગરિકને સુરેન્દ્રનગર જિલ્લામાં વસતા દરેક નાગરિકને અપીલ કરું છું વિનંતી કરું છું કે સાયબર ક્રાઇમનો ભોગ બને તો તુરંત જ ઓગણીસ ત્રીસ હેલ્પલાઇન ઉપર સંપર્ક કરી આપની ફરિયાદ ત્યાં રજૂ કરવા વિનંતી છે